ને આ ગુજ્જુ સાંભળો પણ જો બ્લોગ બનાવે છે.
જો બધા બ્લોગ ના શોખીન હે બધા.
હા,
હાલો હવે હે ને દર્શન કરીએ, શું કહેશો?
દર્શન કરી લેવી ને પછી દર્શન કરીને પછી ઊંચા કોટડા નીકળવી.
અને આપણા ચશ્મા હતા ઈ.
હીરો થયો આ સોડા ઉમંગ એમ ઘરે. કમેન્ટ કરો.
ભાઈ આવી મોજ છે ને ત્યારે અત્યાર સુધી નક્કી હું કેવું બોલું છું. આમ જો આ નાના નાના ભૂલકા અમારી હાટે લઈને આયા હે.
તો ફાઇનલી મિત્રો, અમે શું કે ચાઉંડમાના ઊંચા કોટડા આપણે ચાઉંડમાના દર્શન કરી વાળા છે ને અમારી સાથે છે Sanjubhai Vaghela.
Good morning, good morning, શુભ સવાર મિત્રો. અત્યારે જો સિહોરની માલપા મિત્રો અત્યારે પહોંચી ગયા હેવી. જો આ પહાડ છે ને આ બધું હેઠે બધું આ બેસવાની જગ્યા છે, ઉપર મંદિર છે. અત્યારમાં ત્યાં દર્શન કર્યા ને આપણે વીડિયો ન્યાનો નથી ઉતાર્યો, ઇન્સ્ટાગ્રામમાં આવી ગયો છે વીડિયો, તો વીડિયો જોતા આવજો ને હારામાં એક લાઈક કરી નાખજો. સિહોરથી હવે અમે નીકળી ગયા છે ને હવે અમારે જવાનું છે બગદાણા ને વાગી ગયા છે સાડા બાર જેવું થઈ ગયું છે. આ પોલુભા ને એ બધા છે ને જે પાછળ જે મિત્રો આવે છે ને જે ગુજ્જુ સૈલો એને પંચર મિત્રો પડી ગયું છે ને તડક્યો એવો થઈ ગયો. જો આ ગેટ છે ને આ બધા મિત્રો, આ કિરુભા જો કેદારનાથ ગયા તા ઈવડા ઈ ભાઈ. સિહોરથી મિત્રો આપણે નીકળી ગયા છે ફાઇનલી અને પાંચ કિલોમીટર જેવું અમે વટી ગયા છે. અને જો આ કાંઈ ગામ જેવું છે, ગામ હોય કે કાંઈ હોટલ હોય કાંઈ ખબર નહીં. અહીં જો ખાલી નજારો, હવે લીલું લીલું જ આવશે બધું. જો જો આગળ એક મિત્ર આપણો જાય છે. સાંગવાડી મિત્રો આવી ગયું છે. જો કાંઈ લખ્યું સાંગવાડી ને આપણે અંદર એન્ટર થઈ ગયા છે. કેવો છે મિત્રો તડક્યો?
ફૂલ તડકો છે અને પવન નથી હાવ.
જો ભાઈ ભાવનગર એટલે ભાવનગર હો, કાંઈ ન ઘટે. જો લીંબુડી ને એવું બધું છે. અહીં જો મિત્રો મંદિર પણ આવ્યું છે, રામાપીરનું મિત્રો મંદિર છે, મસ્ત છે હો ભાઈ મિત્રો. ગુજરાતમાં જો તમારે સારું લોકેશન ને એવું બધું હોય ને ફરવા લાયક તો ભાવનગરની માલપાત છે મિત્રો, કાંઈ ન ઘટે. અને કેરીયું તો પાર વિનાની મિત્રો કેરીયું, તડક્યો એવો પડે ને જો ટોપી ને ચશ્મા ને બધું એવું પહેરી લીધું છે. આ ગુંદો ને ગુંદો રસ્તો એવો બાકી ખતરનાક પહાડી રસ્તો ને એવું બધું છે. જો ઓલા બેન શું કહે છે, સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો. અમારે તમને કાંઈ કહેવાનું ન હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો, એ તો તમે સમજદાર જ છો, તમે સબસ્ક્રાઇબ કરી જ નાખજો. જો બગદાણા હવે મિત્રો હે ને ત્રીસ કિલોમીટર જેવું રહ્યું છે મિત્રો. આગળ ગામ આવ્યું છે ને આમ જો મિત્રો બધા આગળ જાય છે ને મિત્રો મારી તબિયત રહી થોડીક બગડી ગઈ હતી અને પાછી ટીકડ્યું ને એવું લીધું એટલે પાછી રાગા સડી ગઈ. મોજ છે હો બાકી. બગદાણા હવે પાંત્રીસ ચાળીસ કિલોમીટર જેવું રહ્યું છે ને સાંજ સુધીમાં કાપી નાખવાનું છે મિત્રો. જો મિત્રો આવે આપણા બધા. હા સાહેલ આવા સાહેલો ગયો હો. હજી બીજા મિત્રો આવે જો એટલે હવે સામજી બધા એટલા જ આવે. હા નાળો આવ્યો.
નાળું ખાવે ખાલી કેનાલ આંગર ફેરેલી કેનાલ. મિત્રો મસ્ત મજાની જો નદી આવી ગઈ છે ને જો કીરુ તો નાવા હો ઉભા રહી ગયા. હા કીરુ, હા એને ગરમી એટલી થાય ને તો નાવા રહી ગયો. આ બધા મિત્રો ગુજ્જુ સાંભળા ને મિત્રો ચેન તૂટી ગઈ છે એટલે ઈવડા મિત્રો રહ્યા ને એ વાયણ છે ને મેં આટલા મિત્રો રહ્યા આગળ છે. હા જો ના એક હજી મિત્રો બાવીસ કિલોમીટર રહ્યું ને બગદાણાજી આખું છે ને જો ઓલામની સાયકલ નો મકોડા ને ખડી ગયું હતું. જો ખાલી નદી જો બધા મિત્રો છે ને ઓલા બે મિત્રો રે વાયણ છે. આવડા જો બધા બ્લોગ જ શૂટિંગ કરે છે. ફાઇનલી મિત્રો બગદાણા પગી ગયા છે. જો આ બધા રહ્યા ને એ યાત્રાળુ છે ને આ આપણી સાયકલ છે ને અત્યારે આધાર કાર્ડ દેવા જાવી છે વીમે ને પછી અમારે નાવા ધોવાનું અને કુવાનું પણ આયા છે ને હજી ખાવાનું અમારે બાકી છે ને દર્શન કરવાના હજી બાકી છે. અંદર બાપા સીતારામ પણ બિરાજમાન છે. આપણે અંદર આવી ગયા છીએ. તો આ આવું કંઈક મંદિર છે મિત્રો, બધુંય આરસપાણાનું છે મંદિર. જો આ બાપા સીતારામનું મંદિર ને આ બાપા સીતારામ ખાસ ખાસ. શું કહેશો?
બસ મોજે મોજ. જો બાપા સીતારામના દર્શન કર્યા છે, હજી જો દર્શન કરી વાળા.
મિત્રો અમે સોડા પીવા ઉભા રહી ગયા એવી ને હવે ભગુડા એક કિલોમીટર જેવું રહ્યું છે. જો આ એક ભગુડાનું બોર્ડ મારેલું છે. મિત્રો ભગુડા પગી ગયા એવી અને જો રસ્તો નથી સારો. આપણી સાયકલ છે ધીમે ધીમે હાંકવી એવી, રસ્તો હવે ખરાબ છે અને જો આ ડુંગર આવી ગયો. ભગુડા જો થોડુંક જ રહ્યું છે, અડધો કિલોમીટર જેવું રહ્યું છે ભગુડા. નાંકરનો મિત્રો નજારાની વાત કરું ને તો એક નંબર નજારો છે ખાલી. નકરી કેરીઓ, કેરીઓ ખાવી હોય ને તો આંક્યોર આંક્યોરના વિસ્તારમાં તમારે કેરીઓ ખાવા આવવું પડે.
કરવાનું વિરોધ થઈ જાય છે. કાં તો વિરોધ થાય હો, આ સોડા મૂકીને વયો ઘરે.
નાસ્તો બાસ્તો કરી લેવી ને પછી જઈએ આપણે ભગુડા. ભગુડા રહ્યું છે અહીંથી એક કિલોમીટર.
હવનો હતો કે રબ થઈ જાય.
એક ના અડધો કિલોમીટર રહ્યું હોય.
આપણે લપત.
ફાઇનલી મિત્રો ભગુડા પગી ગયા છે. જો આ મોગલ ધામ લખેલું છે ને જો અહીંયા મંદિર છે ને આ જો આપણે બધી સાયકલો છે મિત્રો. ને અંદર તમને દર્શન કરાવવું ને પછી હવે અમારે ઉષા કોટડા જવાનું છે. ને આ ગુજુ સાંભળો પણ જો બ્લોગ બનાવે છે.
બધા બ્લોગ ના શોખીન હે બધા.
હા
હાલો હવે હે ને દર્શન કરીએ, શું કહેશો?
દર્શન કરી લેવી ને પછી દર્શન કરીને પછી ઉષા કોટડા નીકળવી.
અને આપણા ચશ્મા હતા ઈ ગદ્દારી કર બે.
એ શી ખબર, આ મેં ઓલા ના લીધા ચશ્મા.
કાંઈ વાંધો ના, હાલો તમને દર્શન કરીએ.
આ નાની ઉંમરમાં બહુ મોટું નામ બનાવી નાખ્યું છે આ હસ્તીએ.
કાંઈ નહીં એટલે એવું કાંઈ નથી.
જો આ બધી સાયકલ છે ને આ બધા આપણા મિત્રો છે.
આ બધી આપણી સાયકલ છે. ગૂગલમાં ધામ લખેલું છે, મંદિર છે. હવે આપણે નીકળવાનું છે ઉષા કોટડા. ઉષા કોટડા રહ્યું ને એ નવ કિલોમીટર મિત્રો રહ્યું છે. જો આ નાસ્તો કરવાનું, પાણી પીવા ઘડીક વિરામ લીધો છે. ના ભાઈ જો ફોન કુંબડે છે. ટ્રેક્ટર વાળા કાકા નીકળ્યા જો વગાડા ગીત. હવે ઉષા કોટડા ખાલી નવ કિલોમીટર જેવું રહ્યું છે. હમણાં અડધી કલાકમાં કાપી નાખવાનું છે.
ખવડાવ્યા એટલે બહુ મસ્ત જાંબુડા અને ફૂલ મોજ એમ.
એ બધા આંકા તાકજો, એ બધા આંકા તાકજો,
ભાઈનો પ્રેમ એટલો ચા પણ ભાઈ. જો આવડા ભાઈઓ છે આવડા બે ત્રણેય.
આ તાકજો.
ભાઈ તમારો ખૂબ ખૂબ આભાર.
કમેન્ટ કરો.
ઓય હેઠે કાકરા વાગે તારો ડો,
બોલો
તારો ડો કાકરા વાગે હેઠે.
જો અત્યારે છે ને અમે આ જાંબુડા ખાઈ બાબુ આમ કરતા જીબડા આમ કરતા જીબડો આમ
આ હું કાં
કાકરા વાગે તારું ડો.
ગાય ઘટે નહીં ભાઈ, આવી મોજ છે ને ક્યારે અત્યાર સુધી નક્કી હું કેવું બોલું આમ જો આ નાના નાના ભૂલકા અમારી હાટે લઈને આયા હે. અત્યારે અમે કોટડા અને નાના કોટડા અને ઊંચા કોટડા બે ની વચ્ચે હી ને વાડી અમે આ જો
આ હું છે કોમેન્ટમાં જણાવો. હા આ
આ આ આજ આજ છે ને અમે અમારો છેલ્લો દિવસ છે કોટડા.
પેટમાં દુખવા મળ્યું એ.
અને જો આ જાંબુડા લઈને આયા આખી ડીશ આ ભૂખડ એકલો ખાઈ ગયો. આમ કરતો એલા તારી જીભ જો આમ જો આ ઠળિયા ને બળિયા બધું પીડ્યું.
આય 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 આય
હા એ હંતાર દીધા છે બધી બાજુ. અને નાના નાના છોકરાનો પ્રેમ, આપણા ફોલોઅર્સ ભેગા થઈ ગયા તમારી હાટાને ઉતારીને લાયા તેમ જોવો ખરા જાંબુડા એટલે હા તાજા હો એકદમ, જો કાંઈ ઘટે નહીં, કાંઈ ન ઘટે, જો એકદમ જોરદાર.
અને પછી તાજા ફ્રેશ કે વાસી નહીં.
એટલે બહુ મજા. શું કહેશો આજ મજા આવી ને?
મજા આવી. ભાઈનો ફૂલ સપોર્ટ કરજો ભાઈને, બહુ સારા બહુ સારા માણસ છે.
નીચે મેં તે હા બહુ મસ્ત માણસ છે. તો હા મને ફટાફટ જાંબુડા ખાઈ લેવી.
પછી જવી આગળ.
લટર પટર કોમેન્ટ કરી નાખજો અને ફોલો કરી નાખજો. લટર પટર.
લટર પટર
લટર પટર.
આ મેકોલ તમે જાઓ.
સારું હાલો, તમે બધા લટર પટર લાઈક કરતા જાઓ, કોમેન્ટ કરતા જાઓ અને ફોલો કરી દેજો.
મિત્રો આપણા ફોલોઅર્સ ભેગા થઈ ગયા હતા, એમને ચા આપણને ભાઈ અને જામુડા હારે હારે આપણને ખવરાયા મિત્રો. આ મિત્રો ભાવનગરનો પ્રેમ છે. ફાઇનલી મિત્રો ઉષા કોટડા પગી ગયા છે ને તમે પણ માના દર્શન કરી દો. ફાઇનલી મિત્રો હને હેઠા ઉતરી ગયા છે ને હવે જો આ ઇકો રહી બાંધી છે ને હવે જવાનું છે ઘર તરફ.
હા એ પકડજો બોલો ભાઈ, સાયકલ ભાઈ એક શેડો કાઢ લો.